જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો અને જય માતાજી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, આજની તારીખ 25 સપ્ટેમ્બર અને ગુરુવાર. મિત્રો, જામનગર હાપા યાર્ડમાં જીરાની હરાજી શરૂ થઈ ગયેલી છે. કાલના બજાર ભાવ ઓછામાં ઓછા 3575 રૂપિયા ભાવ હતા મિત્રો. અને આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશો લાઈવ વિડીયોમાં. મિત્રો, હરાજી શરૂ થઈ ગયેલી છે અને આવકની વાત કરીએ તો અંદાજે 600-700 ગુણીની આવક છે મિત્રો. આવકમાં થોડોક ઘટાડો આવ્યો છે મિત્રો. ચાલો આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવીએ.
95.
જોવા દ્યો, જોવા દ્યો, જોવે લ્યા. મુન્નાભાઈને મન થયું હવે.
હવે ભાઈ ઉઠ્યા, હવે ભાઈ ઉઠ્યા, અત્યારે ખૂટતા હતા. 5 એમથી 36 5 10
તું ભાઈ 25 નાખી તો હોતો હોય જાય, આ નાખો પણ નથી.
હા, હવા કાઢી 10 કે બાકી લીધી 15.
એ કાકા તમને જ આવવાનું છે.
એ જ લેવાના.
25, 30, 35, 40, 50.
આ લિમિટ અડી ગઈ તમારી, લિમિટ અડી ગઈ, એટલે અડી ગઈ.
55, 60, 65.
નહીં ખોલતો, હાલો.
3670 પહોંચેલું છે. હજી આગળ વધવામાં છે. જોઈએ માલનો ભાવ.
હજી છેટું છે.
3675 પહોંચ્યું છે.
હવે મુને જાનુ
કાંઈ જરૂર નથી હવે.
જાનુ કહી દ્યો, જાનુ કહી દ્યો પેલા.
ચાલુ આ ફોન કરે છે, હાલો. ચા પી લેજો.
3680 પહોંચેલું છે ભાવ.
મારે પૂરા કરાવવાની.
ચા આવે.
3685 રૂપિયા માલનો ભાવ થયો છે. લોક કિયા જાય મિત્રો, અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ, કાલ કરતાં પણ આજનો ઓછામાં ઓછો ભાવ મિત્રો 3685 રૂપિયા. ચાલો માલ જોઈએ આપણે કેવો છે. જોઈ શકો છો માલ મિત્રો, 3685ના ભાવનો માલ છે મિત્રો. આ માલ જુઓ મિત્રો, દાણો જુઓ, એકદમ ચોખ્ખો દાણો છે, મશીન ક્લીનર માલ છે, કોઈ પણ જાતની હવા કે ભેજ નથી મિત્રો, કોરો માલ છે મિત્રો, બેસ્ટ ક્વોલિટીનો માલ છે. 3685 રૂપિયા માલનો ભાવ.
એ પણ મશીન તો મારવાનું છે ને.
આવું નહીં.
હાલો મોહન, હાલો હાલો.
મગજ રાખી ખરે.
જો એમ આવવાનું નથી.
હા, 41 50. હા મોહન,
મોહન થોડુંક હલાવો, વેપાર થાય. ઉપર લાવો લાવો બકરી.
હાલ ભાઈ, 3000 મોહન.
3000 રૂપિયા માલનો ભાવ થયો છે. આ માલ જુઓ મિત્રો, 3000 રૂપિયાનો માલ છે, 20 કિલોનો ભાવ છે, 3000 રૂપિયા.
40 40 33 40 33 40 33 40. હા,
એક જ ગયા હોવા છેટું છે હવે.
34 25 45 50 55 60 34 34 60.
3460 રૂપિયા માલનો ભાવ થયો છે. આ માલ જુઓ મિત્રો, 3460 રૂપિયાનો ભાવનો માલ છે મિત્રો, 3460 રૂપિયા.
કઈ ચેનલ છે ભાઈ તમારી?
3300થી બીટ મુકાણી હતી, 3415 ભાવ પહોંચેલ છે. હજી આગળ વધવામાં છે, જોઈએ કેટલો ભાવ થાય છે.
3430એ પહોંચેલું છે. 3485 45 રૂપિયા. આ જુઓ માલ મિત્રો, 3445 રૂપિયા આ માલનો ભાવ થયો છે, 3445.
તારો જમાનો.
40 40 40 50 55 60
ભગવાન કારણ.
3465 રૂપિયા ભાવ. જો માલ મિત્રો, 3465 રૂપિયા ભાવ થયો છે આનો.
40 40 હા, 40 ભાઈ બોલે, 40 40 મોલ. હે, એક તો આ પાડો. 45 1 50 50 60 60 34 60 5 150 1 90 90 34 5 10 15 20 25 30 25 34 25
હવા વગરનો માલ હે, ખેડૂત હાજર છે.
34 25
મોહનભાઈ, તમને હાલે એવો હવા વગરનો છે.
25 30 35 35 34 35 35
પેલા ઈ કે ને મોહનભાઈ
34 35 40 45 45 ભાઈ.
સારું હોય છે કાકા.
3445 રૂપિયા માલનો ભાવ થયો છે. ચાલો માલ જોઈએ આપણે મિત્રો. જુઓ માલ મિત્રો, 3445 રૂપિયાનો માલ છે.
ભાઈલાલ બધા બિરાજે છે આપણે.
3485 રૂપિયા માલનો ભાવ થયો છે. મિત્રો, સરેરાશ આપણે રેન્જની વાત કરીએ ભાવમાં તો 2700થી કરીને 3400, 3500 અને એક ઓછામાં ઓછો વકલ આપણે જોયો 3685 રૂપિયા ભાવ થયા હતા મિત્રો. તો આજનો વીડિયો અહીં સમાપ્ત કરીએ છીએ. કાલે પાછા મળશું મિત્રો. જય જવાન, જય કિસાન.